સુરતની કાપોદ્રા પોલીસે દેશી હાથ બનાવટના કટ્ટા અને જીવતા કાર્ટીસ સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. સુરતની કાપોદ્રા પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે નાના વરાછા ચીકુવાડી બ્રિજ પાસેથી રિક્ષામાં પસાર થતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને તેઓની પૂછપરછ કરતા તેઓએ પોતાના નામે છોટુ કુશવાહ, મોનુ કુશવાહ અને સત્યેન્દ્રસિંહ કુશવાહ હોવાનું જણાવ્યું હતું. તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી દેશી હાથ બનાવટના બે કટ્ટા અને જીવતા કાર્ટીસ મળી આવ્યા હતા. જેથી પોલીસે આરોપીઓ પાસેથી દેશી કટ્ટા, કાર્ટીસ, મોબાઈલ અને રિક્ષા મળી 3.20 લાખની મત્તા કબજે કરી હતી. જ્યારે દેશી કટ્ટા મંગાવનાર અને મોકલનારાઓને વોન્ટેડ જાહેર કર્યા હતા.
અનુસંધાને મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, સેક્ટર 1 સાહેબ, ડીસીપી ઝોન 1 સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MB અવસુરાના સૂચના અને માર્ગદર્શન હેઠળ સેકન્ડ પોઈન્ટ શ્રી MR Solanki તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી AL Pandya તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસોને મળેલ બાતમી હકીકતના આધારે તેઓ પોસ્ટે વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓની બાતમી હકીકતવાળી એક ઓટો રિક્ષા આવતા એ ઓટો રિક્ષાને ઊભી રાખી તેને ચેકિંગ કરતા અને સઘન ચેકિંગ કરતા રિક્ષાની અંદર બેઠેલ ત્રણ ઈસમો પાસેથી દેશી બનાવટના કટ્ટા નંગ 2 તથા જીવતા કાર્ટીસ નંગ 3 તથા 3 મોબાઈલ અને ઓટો રિક્ષા મળી કુલ્લે કિંમત રૂપિયા 3,20,000 જેટલો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે. અને આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પોસબ શ્રી AL Pandya સાહેબ નાઓ કરી રહેલ છે. આ ઉપરોક્ત આરોપીઓની જે ધરપકડ કરવામાં આવેલ છે તેઓની પૂછપરછ દરમિયાન એવી હકીકત ખુલવામાં પામેલ છે કે આગામી નવરાત્રિ તથા દિવાળીના તહેવારો આવતા હોય અને તે અનુસંધાને તેઓને કોઈ સારી એવી ટીપ મળે તો મોટો કોગ્નિઝેબલ ગુનો કરવાની યોજના હતી અને આ અનુસંધાને અન્ય બે આરોપીઓને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.